નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25 / 3 / 2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1435થી 2500. પછી છે ઈસબગુલ, જે છે 2212થી 2801, અને તલ સફેદ, જે છે 1800થી 1800. અને હવે આગળ છે રાયડો, જે છે 1049થી 1100, અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1011 અને ઊંચા ઊંચો ભાવ છે 8300. પછી આગળ છે જીરું, જે છે 3500થી 5450. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1275થી 1900, અને સુવા, જે છે 1100થી 1700. અને હવે છેલ્લે છે મેથી, જે છે 921થી 921. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.